પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર સમાચાર ગુજરાત નો ચેનલ સરકારી નોકરી અપાવવાના બહાને નાણાકીય છેતરપિંડી આચરી આંતરરાજ્ય રેકેટ ચલાવનાર મુખ્ય સૂત્રધાર આરોપીને ઝારખંડ ખાતેથી પકડી લઈ કાર્યવાહી કરતી સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશન એક ભારતીય ન્યાયસંહિતા કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ કેસની ફરિયાદી બહેન સરકારી જોબ માટેની તૈયારી કરતા હતા તે સમય દરમિયાન આરોપીનો સંપર્ક થતાં આરોપી દ્વારા પોતાની અસર ઓળખ છુપાવી પોતે સરકારી ઇન્કમ ટેક્સ ઓફિસરનું નામ ધારણ કરી ફરિયાદી બહેનને ટેક્સ ઓફિસર તરીકેની જૂબ આપવા માટે જણાવ્યું હતું અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના ભરતા નામવાળો ઇમેલ આઈડી અને તેના પરથી મેઇલ કરી તેમજ ત્યારબાદ ફરિયાદી બહેનને બેંગ્લોર અને કોલકાતા ખાતે ઇન્ટરવ્યૂ તેમજ ટ્રેનિંગ માટે બોલાવી તેમના મળતિયા માણસો દ્વારા એજી ઓફિસ બેંગલુરૂ ખાતે ફરીની ટ્રેનિંગ કરાવી તેમજ આ જોબ માટે ફરિયાદી બહેન પાસેથી રૂપિયા કુલ નવ લાખ વીસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી મેળવી લઈ ડેપ્યુટી કમિશનર ઓફ ઇન્કમ ટેક્સના હોદ્દાવાળો અને સહીવાળો બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર બનાવી ફરિયાદીને મોકલી આપી ફરિયાદીઓએ ગુનાહિત કાવતરૂ રચી છેતરપિંડી કરેલી છે તેમજ ફરિયાદના આધારે આરોપીઓને ઝારખંડથી પકડી પાડેલા તેમાં અટક કરવામાં આવેલી આરોપી અમનકુમાર નરેન્દ્રનાથ વર્મા ઉંમરવર્ષ છત્રીસને ઝારખંડ મૂળ વતન મહલપુર નાલંદાને અટક કરવામાં આવ્યું છે હિતેશ ઠક્કર અમદાવાદ સાયબર ક્રાઈમ ખાતે એક ફરિયાદ નોંધવામાં આવેલી હતી જેમાં ફરિયાદ વિગત જોઈએ તો જે મહિલા ફરિયાદી છે પોતે સરકારી નોકરીની જોબ માટે પ્રિપેરેશન કરતા હતા તો એમના એકચ્યુલી એક ફેમિલી મેમ્બર જ્યારે બીમાર હતા તો એમની ટ્રીટમેન્ટ માટે એમને હાફીઝ અંસારી નામના વ્યક્તિનો ઝારખંડમાં કોન્ટેક્ટ થયેલો હતો અને જે ફરિયાદી છે મૂળ ઝારખંડના વતની છે હાલમાં અમદાવાદમાં રહે છે તે હાફીઝ અંસારી એમને અમુક સમય બાદ જણાવેલું હતું કે આપણે જે જોબની પ્રિપેરેશન કરી રહ્યા છો તો અમારી પાસે એક સોર્સ છે ઇન્કમટેક્સમાં જોબ આવી છે અને આપણે અપ્લાય કરવું હોય તો એમાં જોબ માટે આપ એપ્લાય કરી શકશો તો એવું રીતના કઈને પછી જે ફરિયાદી ઈમેલથી એક ઇન્કમ ટેક્સ ના ભરતા ઈમેલ ઉપર આપવામાં આવેલું હતું ત્યાં નું કોન્વર્ઝેશન ફરિયાદી સાથે થઈ અને પહેલા તો એમની પાસે બધા અને એમનું એજ્યુકેશન ક્વોલિફિકેશન આ બધા એમના ડોક્યુમેન્ટ મેળવી અને એને ફોર્મ આપવામાં આવ્યું હતું ફિલઅપ કરવા માટે ઇન્કમ ટેક્સની જોબ માટે પછી ફરિયાદીને એવું કહેવામાં આવે છે કે આપણું આ જોબ માટે સિલેક્શન થયું છે અને એના માટેની જે સાત દિવસની ટ્રેનિંગ છે બેંગલુરુ ખાતે આપણે લેવામાં આવશે તો આ બેંગલુરુ ખાતે હાજર રહેતી ફરિયાદી જયારે બેંગલુરુ જાય છે ત્યારે એમને સાત દિવસની બેંગલુરના એક ઓફિસમાં અને એ ફરિયાદી તથા આવા બીજા બી લોકો જે સરકારી નોકરીની તલાશમાં હતા એમને એક ટ્રેનિંગ આપવામાં આવે છે પછી એમને એવું કહેવામાં આવે છે કે ટ્રેનિંગના અંતે કે આપણું સિલેક્શન થઈ ગયું છે હવે પ્રોસેસિંગ ફી માટે આપણે બાર લાખ રૂપિયા આપવા પડશે ફરિયાદીએ જ્યારે જયારે જણાવ્યું કે એટલા પૈસા એમની પાસે ન હોય તેમની પાસે છ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા પછી થોડા દિવસ પછી ફરિયાદીને કહેવામાં આવ્યું તો હવે એક રિફ્રેશન ટ્રેનિંગનું આયોજન કરેલ છે એના માટે આ ટ્રેનિંગ કોલકાતામાં વેસ્ટ બેંગાલ ખાતે ટ્રાઇડ હોટલમાં ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી અને એમના માટે બી પ્રોસેસિંગ ફી અને અન્ય ફી એક એનઆરડીટી ટેસ્ટ લેવામાં આવશે આવું કહીને ફરિયાદી પાસેથી ફરીથી રૂપિયા લેવામાં આવે તો આવું રીતના કટકે કટકે કરીને ફરિયાદીને પાસેથી નવ લાખ વીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા અને ફરિયાદીને ફેક અપોઇન્ટમેન્ટ લેટર ટેક્સમાં નો જોબ મળી ગઈ છે એમના અપોઇન્ટમેન્ટ લેટર બી આપવામાં આવ્યા હતા અમુક ટાઈમ પછી આ લોકો એમના ફોન ઉપાડવાનું બંધ કરી દીધું એટલે ફરિયાદીને જાણથી એમની સાથે ફ્રોડ થયો છે તે બાબતની ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઈમ ખાતે લેવામાં આવી હતી એમની તપાસમાં અમારા પીઆઈએસઆર ઝાલા અને પીએસઆઈ ઈશ્વર પટેલ એમની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરીને જાણવા આવ્યું કે આ કોણ વ્યક્તિ છે જે ફરિયાદી છે એમને જે બેંગ્લોર ખાતે જે ટ્રેનિંગ આપવામાં આવી હતી અને કોલકાતા ખાતે ટ્રેનિંગ માટે બોલાવવામાં હતા ત્યાં એક અભિષેક સિંહ નામની વ્યક્તિ તરીકે એક વ્યક્તિ ઓળખ આપી હતી અને એ પોતે માસ્ટર ટ્રેનર છે અને ઇન્કમ ટેક્સમાં દિલ્હી ખાતે જોબ કરે છે અને એવું કહીને એમને ટ્રેનિંગ આપવામાં આવી હતી અને પૈસા લેવામાં આવ્યા હતા તો ટેકનિકલ એનાલિસિસ થી આ વ્યક્તિનું જે લોકેશન છે એ ધનબાદમાં આવતા જે અમારી ટીમ દ્વારા એમને ઝારખંડના ધનબાદ ખાતેથી ધરપકડ કરી અને પછી એમના આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે તો આ જે આરોપી જે ધરપકડ કરેલ છે એમનું નામ અમન વર્મા છે અને પૂરા જે આંતરરાજ્ય જોબ સ્કેમના જે રેકેટ છે એમનો એ માસ્ટર છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આ પેલા બે હજાર ત્રેવીસ માં સીબીઆઈ દ્વારા બે હાજર ચોવીસ થી ફરીથી આવી રીતના અલગ અલગ ડોમેન પરચેસ કરીને ઇન્કમ ટેક્સ ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા ઇવન હાઈકોર્ટમાં ડી જે ગ્રુપ ડી પોસ્ટ હોય છે એ માટે પીડબલ્યુડી આરોગ્ય વિભાગની અલગ અલગ ડોમેન પરચેસ કરીને ઘણા લોકો સાથે દોઢ વર્ષથી આપી રહ્યો છે એમની સાથે ઇમેલમાં કોન્વર્ઝેશન કરે જે બધા ફેક ડોક્યુમેન્ટ ફેક જોબ લેટર એ બધું આપવાનું કામ છે અમન વર્મા કરતો અને પછી એકવાર જે વિક્ટિમો એમને વિશ્વાસ આવી જતા એમને આવી રીતના અલગ અલગ સ્થળે હાલના કેસમાં બેંગ્લોર અને કોલકાતા એ પેલા એ લોકોએ મુંબઈ મેંગલુરુ પટના ખાતે બી આવા સ્કેમ સેન્ટર ચલાવેલા છે અને ત્યાં આવી રીતના આરોપી એમને જોબની ટ્રેનિંગ આપે છે એટલે વિક્ટીમ ને એવું લાગે છે કે કોઈ લેજીટીમેટ સંસ્થા માટે યા ગવર્મેન્ટ એજન્સીમાં જોબની ટ્રેનિંગ લઈ રહ્યા છે અને પછી એમની પાસેથી આવી રીતના અલગ અલગ પ્રોસેસિંગ ફી યા તો બીજા કોઈ બહાના કરીને એમની પાસેથી પૈસા મેળવવામાં આવશે

જે આરોપી જે છે એ પોતે ટ્વેલ્થ પાસ છે અને ટેકનિકલી પોતે સાઉન્ડ છે કેમ કે એમને સાત વર્ષ સુધી અલગ અલગ બેન્કિંગ સેક્ટરમાં ફાઇનાન્સ કંપનીમાં ઇન્વે ઇન્સ્યોરન્સ પોલિસીના જે જોબ હોય છે એ એમને કરેલી છે અને એમનું અત્યારે પ્રાથમિક પૂછતાછમાં એ આવ્યું છે કે બબલુ સિંઘ નામના વ્યક્તિનો વારાણસીમાં પરિચય થયો હતો જે આ પ્રકારના ફ્રોડ કરતો હતો એમને તેમની પાસેથી આખું બધું શીખ્યું કે કઈ રીતના ફ્રોડ કરવું અને પછી છેલ્લા ચારથી પાંચ વર્ષથી પોતે આવી પ્રકારના સ્કેમ ચલાવે છે જે મેં પહેલાં કહ્યું ત્યારે કે એ અલગ અલગ ગવર્મેન્ટ સંસ્થા જેમ કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા મહારાષ્ટ્રના હેલ્થ ડિપાર્ટમેન્ટ છે પીડબ્લ્યુડી ઇવન હાઈકોર્ટમાં ગ્રુપ ડી પોસ્ટની જોબના બને આવા સ્કેમ ચલાવી રહ્યો છે અમને જે એમની પાસેથી ફેક ડોક્યુમેન્ટ મળ્યા છે એમાં આ બધાના અપોઇન્ટમેન્ટના લેટર ને એ બધા એમની પાસેથી ભરા મત થયા છે એ સર બેંક એકાઉન્ટ ઇઝ કન્સર્ન કે એમની પાસેથી અમુક ચેકબુકોને મળી આવેલી છે આ ઉપરાંત એમના મોબાઈલમાંથી અમને જે બેંક એકાઉન્ટની વિગત મળી છે એમાં પ્રાથમિક તપાસમાં જોતા એ છે અને આવ્યું છે કે આ બધા અકાઉન્ટમાં આખા ભારતભરમાં એકસો

તરીકે ઓળખ આપવાનું કામ એ અમન વર્મા કરતો હતો આ ગુનામાં એક આફીસ અંસારી નામની વ્યક્તિ છે કે જેમને પ્રથમ ફરિયાદી સાથે કોન્ટેક્ટ કરાયો તો આ ઉપરાંત એક બે વ્યક્તિઓની જે વિગત આપે છે એમની તપાસ અમે કરી રહ્યા છીએ એમની સાચી ઓળખ શું છે હાલમાં બે હાજર ત્રેવીસ ના એન્ડ માં એમની ધરપકડ થયેલી હતી અને બે હજાર ચોવીસ માં એ જયારે જામીન ઉપર બહાર આવે છે એટલે અમને જે ડોમેન મળેલા છે ફેબ્રુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ થી આ બધા ડોમેન રજીસ્ટર કરવાનું ફરીથી ચાલુ કરે છે અત્યાર સુધીમાં અમને એમને જે ક્રિએટ કરેલા અમને ચૌદ જેટલા ડોમેન મળેલા છે અલગ અલગ સરકારી સંસ્થાના નામે અને હાલની તપાસમાં એવું કે છે કે પાંત્રીસ થી ચાલીસ લોકો જોડે એને ફ્રોડ કરેલું છે પોતે સ્વીકારે છે આ આપણો વધારે બી હોઈ શકે તો હું આપણા માધ્યમથી લોકોને અપીલ કરીશ કે આ વ્યક્તિ જો બીજા કોઈ લોકો સાથે આવી રીતના ફ્રોડ કરેલું તો પ્લીઝ સાયબર ક્રાઇમ અમદાવાદ આપ અપ્રોચ કરો તો અમને બી એમનો કેટલા લોકો સાથે એમની એનોરમેન્ટનો ખ્યાલ આવે લોકો તેનો સંપર્ક કરાવતા તેને કઈ ટકાવારી આપો અત્યારે જે મેઈન જેમ કે ફરિયાદી સાથે નવ લાખ વીસ હજારનું ફ્રોડ થયેલું છે એમાં મેજોરિટી જે પોર્શન છે જે અમન વર્મા છે પોતાની પાસે રાખતો પચાસ થી સાઠ ટકા બાકી જે આ વેન્ડર છે જે એમને આ બધા વિક્ટીમો મોકલે છે એમને વીસ થી ત્રીસ ટકા જેટલું કમિશન એ આપતો હતો અત્યાર સુધીની તપાસમાં અમને એવા બે વેન્ડર મળ્યા છે એક દિલ્હી અને એક બિહારના આવા બે વેન્ડર છે જે એમને અલગ અલગ લોકોને એમને પાસે જોબના ઇન્ટરવ્યુ માટે મોકલે છે અત્યાર સુધીમાં એ પ્રાથમિક તપાસમાં એવું કે છે કે આ જે છે એમને અલગ અલગ ખર્ચા જેમ કે આ બધા હોલ હોટેલ ભાડે રાખવામાં અને અમુક એમને પોતાના પર્સનલ ખર્ચા માટે યુઝ કરેલા છે બીજી અમે હજી જેતા બેંક એકાઉન્ટ એમની પાસેથી મળેલા છે એમના સ્ટેટમેન્ટ મંગાવીને એ વિગત અમે તપાસી રહ્યા છીએ હાલની તપાસમાં એ નથી આવ્યું કે કોઈ સરકારી વ્યક્તિ સાથે એમનો ડાયરેક્ટ ટચ હતો જે બેંગ્લોરમાં ઓફિસ ભાડે રાખવામાં આવી હતી એ એમ કહે છે કે એમના કોઈ વ્યક્તિ રાહુલ કરીને નામ આપે છે એમના થ્રુ એમને રાખી હતી ભાડે કોલકાતામાં જે હોટેલ ભાડે રાખવામાં આવી હતી એમને પોતાના નામે ભાડે રાખી હતી એટલે અમે આગળ એ તપાસ કરી રહ્યા છીએ કે એમના જે બી ઓફિસ ભાડે રાખવામાં આવી હતી કોના નામે રાખવામાં આવી છે એના માટે કોઈ એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે કે નહીં એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ